આણંદ ખાતે જિલ્લાના પૂર્વ સૈનિકોનું સંમેલન યોજાયું. શહીદ સૈનિકોના પરિવારજનોનું અભિવાદન કરતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી. રાષ્ટ્રની સુરક્ષા માટે પ્રાણોની આહુતિ આપનાર સૈનિકોનું ઋણ કદી ચૂકવી ન શકાય, કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી. પૂર્વ સૈનિકો, દિવંગત પૂર્વ સૈનિકોના ધર્મપત્નીઓને રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી મળતા લાભો અને અન્ય સવલતોની જાણકારી આપવાના હેતુથી જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી વડોદરાના કાર્યક્ષેત્ર હેઠળના જિલ્લાઓ પૈકી આણંદ જિલ્લાના પૂર્વ સૈનિકો અને દિવંગત સૈનિકોના ધર્મપત્નીઓનું સંમેલન આણંદ કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં આણંદ સ્થિત બીએ કોલેજ ખાતે યોજાયું હતું. આ પ્રસંગે કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે આણંદ જિલ્લાના સૈનિકો, પૂર્વ સૈનિકો તથા દિવંગત સૈનિકોના પરિવારજનોના આ કાર્યક્રમમાં મને હાજર રહેવાની તક મળી તે બદલ આજની આ ક્ષણને ભૂલી નહીં શકું. વધુમાં તેમણે સૈનિકોને રાષ્ટ્રના સાચા વીરયોદ્ધા ગણાવતા જણાવ્યું હતું કે રાષ્ટ્રની સુરક્ષા માટે જે કોઈ સૈનિકોએ બલિદાન આપ્યું છે તેનું ઋણ કદી ના ચૂકવી શકાય. જિલ્લા વહીવટીતંત્ર હંમેશા તમારી સાથે છે. જિલ્લા વહીવટીતંત્ર આપ સૌની સાથે છે તેમ જણાવતા જિલ્લા કલેક્ટર શ્રીઓએ ઉમેર્યું હતું કે આણંદ જિલ્લાના સૈનિકો કે પૂર્વ સૈનિકો તથા તેમના પરિવારજનોને કોઈ પ્રશ્ન હોય તો રૂબરૂ મળવા જણાવી તેમના પ્રશ્નોનું પ્રાથમિકતા સાથે નિરાકરણ લાવવામાં આવશે તેવી પણ ખાતરી આપી હતી. આ ઉપરાંત સૈનિકોને કોઈપણ પ્રકારની અગવડતા હોય તો પણ જિલ્લા પ્રશાસન તમારી સાથે છે તેમ જણાવી દિવંગત સૈનિકોના કુટુંબીજનો પ્રત્યે પોતાની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી વડોદરાના અધિકારી કર્નલ ડોક્ટર કમલપ્રીત સાગીએ આણંદ જિલ્લાના પૂર્વ સૈનિકો અને શહીદ સૈનિકોના પરિવારજનોને સંબોધતા જણાવ્યું કે મા ભૂમિની રક્ષા કાજે પોતાનું જીવન ન્યોછાવર કરનાર વીર શહીદોના પરિવારોને બિરદાવવાનો આ અવસર છે. યુવા પેઢીને આ શહીદોને યાદ કરે તથા શહીદોના પરિવારજનોની વિટંબણા દૂર કરવાનો પ્રયત્ન થાય તો જ શહીદોને સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાશે. તેમણે આ તકે કેન્દ્ર, રાજ્ય સરકારની અનેકવિધ યોજનાઓ પૂર્વ સૈનિકોના પરિવારોના કલ્યાણ માટે અમલમાં મૂકવામાં આવી હોવાનું જણાવ્યું હતું. પ્રારંભમાં લેહ કર્નલ ડોક્ટર કમલપ્રીત સાગીએ સંમેલનમાં આવનાર સૌને આવકારી પૂર્વ સૈનિકો, દિવંગત સૈનિકોના ધર્મપત્નીઓ માટેની કલ્યાણકારી યોજનાઓની વિસ્તૃત જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અને લેહ કર્નલ ડોક્ટર કમલપ્રીત સાગીએ દેશ કાજે પોતાનું જીવન હોમી દેનાર શહીદોના પરિવારો તેમજ પૂર્વ સૈનિકોના પરિવારજનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં દેશ માટે પોતાના પ્રાણનું બલિદાન આપનાર દિવંગતોને સૌએ ઊભા થઈ 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપી હતી. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાના પૂર્વ સૈનિકો અને શહીદ સૈનિકોના પરિવારજનો, કૃષિ યુનિવર્સિટી આણંદના doctor YM Shukla, doctor NM Gohil, BA Gohil, રાજ્ય સૈનિક બોર્ડ અમદાવાદના શ્રી ઇરફાન વોરા સહિત જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી વડોદરાના કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જિલ્લા પૂર્વ સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી વડોદરા અને જિલ્લા પ્રશાસન આણંદ તરફથી સંયુક્ત ઉપક્રમે જે ભૂતપૂર્વ સૈનિકોના, સૈનિકોના પરિવારોના સન્માનનો એક કાર્યક્રમ અત્રે બીએ પટેલ કોલેજ ઓફ એગ્રીકલ્ચરમાં યોજવામાં આવ્યું, જેમાં રિટાયર્ડ સૈનિકોની ઘણી બધી સ્કીમો વિશે જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી તરફથી સૈનિકોને સચોટ માહિતી મળતી રહે, એમના પરિવારને સચોટ માહિતી મળતી રહે, એમના કોઈ પણ પેન્શનને લગતું પ્રશ્ન હોય કે અન્ય સરકારશ્રીની જે જુદી જુદી ભૂતપૂર્વ સૈનિકો માટેની યોજનાઓ છે, આ બધી યોજનાઓમાં સચોટ માહિતી સૈનિકોના પરિવાર સુધી પહોંચે આ માટેનો આ એક કાર્યક્રમ આજે અહીંયા યોજવામાં આવ્યું, જેમાં આણંદ જિલ્લાના ઘણા બધા અને મોટી સંખ્યામાં ભૂતપૂર્વ સૈનિકો અને સૈનિકોના પરિવારના લોકો જેમાં હાજર રહ્યા અને કચેરી તરફથી ગૃહ વિભાગ અંતર્ગતની જે યોજનાઓ છે, તમામ યોજનાઓ બાબતે માહિતગાર કરવામાં આવ્યા.
ओके, नमस्कार। मैं हूं colonel Kamalpreet, retired district Sainik welfare and resettlement officer और ये जो पूरी सभा यहाँ पर आज आयोजित हुई है, वो हमारे एक्स सर्विसमैन भाइयों और जो एक्सपायर हो चुके हैं उनकी धर्मपत्नी और उनके बच्चों के लिए है, जिसके तहत हम बहुत सारी स्कीम्स उनको बता सकें। अगर कोई ऐसी बात चल रही हो मार्केट में या सोसाइटी में जिसके कारण से जो कि सही गलत हो, हम उनको बता सकें कि वो सच्चाई सच्चाई जानने से पहले, कुछ भी करने से पहले हमारे ऑफिस में पता करें और कई जो स्कीम्स जो सरकार की तरफ से आ रही हैं या स्कॉलरशिप्स की स्कीम्स हैं, वो पता करें, ऑनलाइन रजिस्ट्रेशन करें। स्पर्श की कोई प्रॉब्लम है तो भी हमारे ऑफिस में आकर के पता करें। ये जो एक्स सर्विसमैन का सम्मेलन है, जो हमारा जो आनंद एडमिनिस्ट्रेशन के साथ मिलकर हुई है, हम उनके लिए बहुत आभारी हैं and we are really thankful to collector sir as well, जो कि उन्होंने पूरा का पूरा इन्वॉल्वमेंट लेकर के हमारी प्रॉब्लम्स को सॉल्व करने का प्रॉमिस भी किया है। So thank you so much for coming here and listening to our problems. Thank you.